તો રામ રામ ડાયરાના મિત્રો, સ્વાગત છે તમારું આપણા બીજા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત ને આપણે હવે જવાનું છે નોકરીએ, એટલા માટે થઈ ગયા છે આપણે રેડી. પછી કરી લીધો થોડો પોસો પોસો સા પાણી નાસ્તો આપણે, ને લઈ લીધા ભગવાનના આશીર્વાદ કે દયા કરજો મારા ભગવાન. પછી બીજું હું હોય, ઢપકારી લીધા દોઢસોના રવિવારીના બૂટ ને કાઢી હવે આપણી મેના રાણીને ભાગીએ આપણે બ બ હાટી બોલાવતા. પછી સતત એક ધારી પાંચ મિનિટ ગાડી આયકા બાદ નડી ગયો આપણે ઓસારે ફાટક એમાં. પછી મહા મહેનતે છેવટે પૂગી ગયા આપણે આપણા ઠેકાણા કે જ્યાં આપણે નોકરી કરીએ છીએ, જુનાગઢ સિવિલ હોસ્પિટલ. ને સીધા કરી ગયા સેન્ટ્રલ ફાર્મસી સ્ટોરમાં. ને આજે તો વાત પૂછોમાં એટલી ટ્રાફિક હતી ને, કેમ કે આજ બધાને ખબર પડી ગઈ કે હું અહીંયા નોકરી કરું છું, એટલે લોકો સેલ્ફી લેવા જેટલા આવતા હતા અહીંયા.
कैसा लगा मेरा मजाक?
પછી સવારે અહીંયા આ દવા પી ગયો ને બપોરે આ દવા પી ગયો ને બોલતા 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 વાગી ગયો આપણો ટાઈમ ઘરે જવાનો. પછી પૂગી ગયા સીધા પાર્કિંગમાં ને કાઢી ગાડીને બહાર, ને કરમની કઠણાઈ એવી છે ને પાછું નેડું ઈ નહીં ફાટક બપોરે. ને હવે આપણે જવાનું હતું આજે સાંજે બેનની ઘરે જમવા, એટલે હવે કાઢી લઈએ આપણે ગાડીને. પહેલા વહી જઈએ આપણે જુનાગઢથી મજેવડીના ઘરે. પછી એ ગુજરાતી ગીતો સાંભળતા સાંભળતા મજેવડીમાં લઈ લીધી સીધી એન્ટ્રી. પછી ઘરેથી બેહાડી લીધા બધા વડીલોને ને નીકળી ગયા આપણે સીધી ગાડીને મારી રાયડી બાજુ. પછી થોડીક વાર બેઠા ઘરે ને પીધા સા પાણી. તા જીજાજી કે હાલો વાડીએ જાય, આટો મારી આવીએ. તો પછી આપણે મોરા તો પડીએ નહીં, કાઢી ગાડીને સીધા પૂગી ગયા વાડીએ.
અડતાલીસ જારી લાગે. બાઉતેરની જારી.
જોતો એ પાક પડે આ વાડીએ. મરચી છે, સૈના છે, ડુંગળી છે, ઘઉં છે, કપા છે, બધું એક એક ખેતરમાં જ. ને હવે તો લડી જ લેવું છે, બીજી વાત જ ન આવે ને એમાં. પછી તા તો દેખાઈ ગયું લીલા રચકા જેવું હો ધાણાનું ખેતર. એ બેસી ગયા ધાણાની ખેતરમાં ને ખાવા માંડ્યા જેમ આવે એમ, દાબા જ માંડ્યા કોથમી, કેમ કોઈ દી ભાયરી ન હોય એમ. ઓહો હો, તા તો પૂગી ગયા મરચીની કટકીમાં હો. આમ જુઓ તો ઘેરા લીલા રંગના મરચાં ને વેચ વેચ જેવડા મરચાં, આ તોડવા જ માંડ્યો મન ફાવે એમને ભરી લીધા ખિસ્સા, કોઈનું ધ્યાન પડે નહીં ને એમ. એ બધા તો પૂગી ગયા તા વાડીએ, કોઈને કહેતા નહીં હો, સાનમુનો ભરી લીધા, બૂસ મારી લીધા. હવે ખાવા થા ઘરે મમરામાં નાખીને. પછી જોયો ધાણાનો ફાલ આપણે,
ઉગે તો ધાણા નકર.
પછી એ લટર પટર લટર પટર રખડી લીધું મહેમાનની વાડીમાં ને હવે પછી ભાગીશું ને ઘર બાજુ હવે. હા હા, તા તો દેખાઈ ગયો આદો કાદીના જમાનાનું ટ્રેક્ટર હો. આ કંપની કઈ છે એ તો ખબર જ નથી, એમાં કઈ કંપનીનું છે એ ખબર જ, તમને ખબર પડે તો કોમેન્ટ મારી દો ને. એક તો આની આંખ જ કોક કાઢી ગયું હતું, તોય બહ બહાટિયા લો આખી સિઝનમાં. ને પછી બેસી ગયા પાછા બધા ગાડીમાં ને હવે ભાગીએ ઘર બાજુ. ત્યાં પડી ગઈ હાઈને દાબી લીધું પેટ ભરીને હવે સીધા નીકળીએ મજેવડી હો. પૂગી ગયા મજેવડીને કરી દીધી ગાડીને અંદર પાર્કિંગ આપણે. ને હવે કરી નાખીએ વ્લોગને એડિટ ને ઘોટાઈ જાય. વિડીયો તો આવી ગયો છે, તમે તો જ જોહો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરવાનું ન ભૂલતા. રામ રામ.